જય માતાજી મિત્રો, આજે જવાનું છે માથક મામાદેવના દર્શન કરવા. મળી ગયા આપણા ફોલોવર્સ. બંને વ્લોગર નીકળી ગયા માથક બાજુ. આવી ગયું હોય, નીકળી ગયા આગળ. આવી ગયા મસ્ત મજાના બગીચા. બગીચા જોતા જોતા નીકળી ગયા આગળ. ટ્રેક્ટર બોલેરો ને હાઈ હેલો કરી નીકળી ગયા આગળ અને કાપી નાખી ટ્રોલીની સાઈડ.
ભેગું થાને ભાઈ.
આવો આવો કાનાભાઈ, આવો. વાહ કાનો.
અને આવી ગયું ડુંગર પરનું બોર્ડ અને લાગી ગઈ આગ. નીકળી ગયા આગળ અને આવી ગયું શિવપુર અને સામે આવે ગાયું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નીકળી ગયા આગળ ને આવી ગયું માથક. આ છે મામાદેવનું મંદિર. કમેન્ટમાં લખો જય મામાદેવ. મામાદેવેથી નીકળી ગયા પાછા. એસટી બસે કાપી નાખી આપણી સાઈડ. આવી ગયું હોય ને આવી ગયા આપણે જૂના વીરપર વાળા મેલડીમાં. કરી નાખો મેલડીમાંના દર્શન અને કમેન્ટમાં લખી નાખો જય મેલડીમાં. દર્શન કરી નીકળી ગયા પાછા. ફાઇનલી આવી ગયું માટેલ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને ફોલો કરો.